નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકા સેવા સદનમાં ધરણા પર બેસવા આવેલી આંગણવાડીની 150 બહેનોની પોલીસે અટકાયત કરી. ગુજરાત રાજ્યની આંગણવાડીની બહેનો દ્વારા લઘુત્તમ વેતન સહિતની માંગણીઓ સંદર્ભે 2 દિવસના રાજ્યવ્યાપી આંદોલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અનુસંધાને શનિવારે બપોરે 12 કલાકે ધોળકા તાલુકા સેવા સદન ખાતે પોતાની વિવિધ માંગણીઓ ના સંતોષાતા સૂત્રોચ્ચાર કરી રહેલી હતી અને ધરણા ઉપર બેસવા માટે આવેલા આંગણવાડીની 150 જેટલી બહેનોને ધોળકા ટાઉન પોલીસે ડિટેઇન કરી પોલીસ વાનમાં બેસાડીને ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા.
ભારતીબેન મકવાણા, હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની પ્રમુખ છું અને અમે અગાઉના દિવસોમાં બજેટની અંદર અમારો કોઈ ઉલ્લેખ કર્યો નહોતો અને એના માટે અમે 2 દિવસથી સીએલ ભરી અને રજા ઉપર હતા. અને બીજું કે અમે અહીંયા આગળ ધરણા પર બેસવા આવ્યા અને અમારા કામથી અળગા રહેવા માટે અમે અહીંયા તાલુકા પંચાયત આવીને બેઠા હતા. ગઈકાલે પણ અમારી 30થી 35 બહેનોને ડિટેન કરી હતી અને સાંજના સમયે છોડી દીધી હતી. આજે પણ 200થી વધારે બહેનો અહીંયા ડિટેન કરી દીધી છે અને અમે અત્યારે હાલ પોલીસ સ્ટેશનમાં છીએ અને અમારી હજી પણ અમારી માગણીઓનો સંતોષ નહીં થાય અને અમારો બજેટની અંદર તો ઉલ્લેખ કર્યો જ નથી, પણ જે વધારાની કામગીરી અને વધારે દિવસો દિવસો જેમ જાય એમ વધારા પર તે અમારી ઉપર જે દબાણ અને અંકુશ મૂકવામાં આવે છે એના ઉપરથી પણ છતાંય અમે બહેનો સહન કરીએ છીએ, પણ હવે આગામી દિવસોમાં પણ અમે ઉગ્ર આંદોલન કરીશું.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat20 News, Dholka.